એવી એક રહસ્યમય જગ્યા જે કોડીનારથી 5 કિલોમીટરના અંતરે આવેલી છે. આ જગ્યા 2500 વર્ષો જૂની છે, જેનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણ આરે જોડાયેલો છે. જ્યારે કાળિયા ઠાકર ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરી બનાવવાની શરૂઆત કરી હતી, એ અહીંયાથી કરવામાં આવી હતી. એ માટે જ આ નગરીને મૂળ દ્વારકા તરીકે ઓળખવામાં આવે. અહીંયા એક હજારો વર્ષો જૂની ગુફા આવેલી છે, ત્યાંથી શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકા ચાલ્યા ગયા હતા. હજી આ રહસ્યમય ગુફાની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની પાદુકાના નિશાન છે.
રામ રામ વાલીડાને, આજના આપણા જબરદસ્ત વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે મૂળ દ્વારકાની અંદર, જ્યાં કૃષ્ણ ભગવાનનું હજારો વર્ષો જૂનું મંદિર છે. તો એનો આપણે તમને ઇતિહાસ બતાવવાના છે, શું શું છે મંદિરની વિશેષતા. શ્રી કૃષ્ણ ભગવાને તેના દ્વારકા નગરીની શરૂઆત કરી ત્યારે અહીંથી શરૂઆત કરી હતી એવું બધી લોકોનું જણાવવું છે. તો કેવું છે આ મંદિર, કેવા છે અહીંના આજુબાજુના મંદિર અને લોકેશન કેવું જબરદસ્ત છે, તો એ પણ તમને બધું જણાવવાના છે. કોડીનારથી 7.5 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે અને બહુ જ પૌરાણિક અને ખૂબ જ વર્ષો જૂનું આ મંદિર છે. તો આ મંદિરના દર્શન તમને કરાવું.
તો મંદિર બહારથી આવું દેખાય છે અને ખૂબ જ એક નેચરલ વાતાવરણની અંદર મંદિર છે. બાજુમાં જ દરિયો આવેલો છે, એની બાજુમાં જ મહાદેવનું મંદિર પણ છે. તો એના પર તમને દર્શન કરાવે છે. ચાલો મારી સાથે મહાદેવના મંદિરના દર્શન કરીએ.
આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા. હવે આની બાજુમાં એક કુશેશ્વર મહાદેવનું મંદિર છે, તો એના પર તમને દર્શન કરાવું. અને અહીં ઘણા બધા આજુબાજુ મંદિરો છે, અહીંયા ગુફા પણ આવેલી છે, તો એ બધીના પર તમને દર્શન કરાવવાના છે. ચાલો મારી સાથે મંદિરની અંદર જઈને દર્શન કરીએ. તો અહીંયા આપણે કંઈક જૂના અને પુરાણી કંઈક વસ્તુ દેખાણી છે, આનો શું ઉપયોગ થતો હોય આપણે કંઈ ખબર નથી, પણ અહીંયા આવું કંઈક પડેલું છે. તો આનો તમને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરીને ખાસ જણાવી દેજો કે આનો શું ઉપયોગ થાય છે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે ઘણા બધા મિત્રો છે એને ઘણા બધા પ્રશ્ન પૂછવાના છે કે ભાઈ તમે કેટલા વર્ષથી આવો છો, શું છે અહીંની વિશેષતા, કેટલા વર્ષ જૂનું મંદિર છે. તો બધા ઘણા બધા મને મિત્રો દેખાય છે, તો એને પ્રશ્ન પૂછવાના છે. ચાલો મારી સાથે એને પ્રશ્ન પૂછીએ. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ. તો ભાઈ તમે ક્યાંથી આવ્યા છો?
અમે પોરબંદરથી આવ્યા છે અને સ્પેશિયલ અમે દર્શન કરવા જ આવ્યા છે કોડીનાર મૂળ દ્વારકા.
બરાબર
અને અહીંયા બહુ જગ્યા પણ સારી છે, બાજુમાં દરિયો પણ છે અને મજા પણ આવે છે અહીંયા બહુ.
બરાબર. તમને અહીં આવીને કઈ અનુભૂતિ દ્વારકાધીશને અહીંયા એક આસ્થાનું સ્થાન છે, તો તમને એમ થાય કે ભાઈ તમને ત્યાંથી પોરબંદરથી અહીંયા શેઠ બોલાવ્યા, એનો હુકમ હોય તો જવાય કે કઈ રીતનું તમારે શું છે કહેવાનું?
ના, દ્વારકાધીશનો હુકમ હોય તો જ અહીંયા દર્શન થાય અને દર્શન કરીએ એ બહુ મોટું કહેવાય. અને દ્વારકાધીશ ભગવાન અહીંયાથી ગુફા છે એની અહીંયા પાછળ, જ્યાં એ ત્યાંથી નીકળ્યા હતા, દ્વારકા ગયા હતા.
બરાબર બરાબર. તો તમે ગુફાએ અમને લઈ જશો?
હા, ફાઇનલ ભાઈ, એમાં શું?
અને આ ભાઈ તમારું કયું ગામ?
અમારું ગામ એ પોરબંદર જ.
બરાબર, ભાઈ સાથે જ આવ્યા છે.
હા, ભાઈ સાથે જ.
બરાબર. દ્વારકાધીશને વિશે આપણે શું કહેવા માંગશો?
દ્વારકાધીશનું મંદિર બહુ જૂનું અને અહીંયા મંદિરમાં બીજું પણ મંદિર છે ભગવાન શિવનું, અને આ મંદિરમાં બહુ સાફ સફાઈ રહે છે.
હા હા હા, બરાબર.
અને આ મંદિરના આપણે દ્વારકાધીશનો હુકમ થાય તો જ આપણે અહીંયા દર્શન કરવા આવી શકીએ છીએ.
100%, 100%.
અને બાજુમાં અહીંયા બીજા કોઈ નાના મોટા મંદિર પણ છે ઘણા બધા.
ઘણા બધા મંદિર છે.
હા, અને બહુ અહીં સારું છે એમ.
આ ભાઈને મળીને ખૂબ આનંદ થયો. ભાઈ તમે હવે અમને ગુફા તરફ બે ભાઈ ગુફા બતાવવા
હા.
હા.
લઈ જાઓ. ચાલો તો આપણે ગુફા જોતા આવીએ. તો અહીંયા સાગર હનુમાનજીનું પણ મંદિર છે, તો અહીંયા પર તમને દર્શન કરાવું. ચાલો મારી સાથે.
તો ઉપરથી કંઈક આ રીતની ગુફા દેખાય છે, તો નીચે જઈને આપણે એનો અંદરનું વ્યૂ પણ નિહાળીએ. ચાલો મારી સાથે.
તો અહીંયા ગુફા આવેલી છે, જે તમે જોઈ શકો છો કે અહીંયાથી શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકા ગયા હતા અને એ ગુફાને અત્યારે તો બંધ રાખવામાં આવે છે. આપણે એની અંદર જઈને જોશું કે અહીંયા કઈ રીતના છે, શું શું છે. તો આપણે અંદર આવી ગયા છે. તો આપણે ગુફાની અંદર આવી ગયા છે અને ગુફા ખૂબ જ એક વાતાવરણની અંદર અહીં પોઝિટિવ વાઇબ આવે છે. આપણે અહીંયા બધા એમ કહે છે કે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનના અહીંયા પગલાં છે. જો તમને પણ દેખાતા હોય તો જોઈ શકો છો. આ બધી એકદમ અદ્ભુત જગ્યા છે. આ તમને ક્યારેય કોઈ નહીં બતાવે, આજે હું તમને બતાવું છું. તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કૃષ્ણ ભગવાન અહીંથી ડાયરેક્ટ દ્વારકા નગરી ઉપર ચાલ્યા ગયા હતા અને ગુફાને અત્યારે આ બોરી દેવામાં આવે છે. આપણે તો અહીં ઘણા બધા મિત્રો આ પ્રાકૃતિક જગ્યાને બગાડે છે, જેથી કરીને આ જો પ્લાસ્ટિક જેવા ખરાબ ખરાબ અહીં વસ્તુઓ નાખે છે, તો આ ના નાખવી જોઈએ. આ પ્રાકૃતિક જગ્યાને પ્રાકૃતિક રહેવા દો તો સારું છે. તો આપ સૌને મારે એક જ અપીલ છે કે આ પ્રાકૃતિક જગ્યાની અંદર કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક અહીં લાવવું નહીં. અને આ કોઈ મારી એવી કોઈ અપીલ છે, પણ તમે કોઈ આમાં મગજ માથે ન લઈ લેતા કે આને ધરાડ ધરાડ કીધું એટલે કરી જ નાખવું, એવું કંઈ છે નહીં. તમને મજા આવે તો જ કરવાનું. બાકી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. તો અહીંયા આપણે ઘણા બધા મિત્રો મળી ગયા છે, જે મિત્રોને આપણે થોડીક વાર પહેલા વાત કરી હતી અને એ બે મિત્રો પોરબંદરથી, આ ભાઈ કોડીનારથી છે. તો આપણે બધા મિત્રો હવે દ્વારકાધીશની જય બોલાવી દઈશું. દ્વારકાધીશની જય, જય દ્વારકાધીશ, આપણે અહીંથી બહાર નીકળી અને દરિયાનું વ્યૂ બતાવવાના છે.
જય દ્વારકાધીશ.
તો દરિયાનું વ્યૂ તમને કેવું લાગે એ ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. તમે અમારી પાસે જોઈ શકો છો દરિયાનું સીન બહુ જબરદસ્ત આવી રહ્યું છે અને અહીંયા ઘણા બધા મંદિરો છે, એ બધાના હું તમને દર્શન નહીં કરાવી શકું. તો હવે આજના બ્લોગને આપણે અહીં વિરામ આપી દઈએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. ન હોય તો ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.